ગુજરાતમાં છેલ્લા બે દિવસથી વાવાઝોડા અને કરા સાથે વરસાદ પડી રહ્યો છે. આના કારણે ચૌદ લોકોના મોત નીપજ્યા છે અને ખેતીવાડીને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. મૃત્યુ પામેલા લોકોના પરિવાર માટે સરકાર પાસે વિપક્ષના નેતાએ દસ લાખની માંગણી કરી છે. વધુમાં જણાવતા અમિત ચાવડાએ શું કહ્યું તે જોઈએ.
ગુજરાતમાં છેલ્લા બે દિવસથી જે રીતે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, વાવાઝોડું આવી રહ્યું છે, કમોસમી વરસાદ અને કરા પડવાને કારણે મોટા પ્રમાણમાં જાનહાનિ પણ થઈ છે, માલ મિલકતોને નુકસાન પણ થયું છે અને ખેતીમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન નોંધાયું છે. ઘણા દિવસોથી આગોતરી આગાહી હતી કે વરસાદ પડશે, પૂરજોશથી પવન ફૂંકાશે, વાવાઝોડું આવશે. સરકારે ખાલી હવામાન વિભાગ દ્વારા આગાહી કરીને સંતોષ માન્યો, પણ જે સરકારી તંત્ર દ્વારા આગોતરી તૈયારી થવી જોઈએ, લોકોને સાવચેત કરવા જોઈએ અને પૂરતી જાગૃતિ માટેના ને જાનહાનિ ના થાય એવા પ્રયત્ન કરવા જોઈએ. પણ દુઃખ સાથે કહેવું પડે કે સરકારે કોઈ આગોતરી તૈયારીઓ કે લોકોને સાવચેત ના કર્યા, એના કારણે આજે ગુજરાતમાં આ વાવાઝોડા કમોસમી વરસાદને કારણે ચૌદ જેટલા લોકોના મોત થયા છે. લગભગ ચાર મહિલાઓ અને દસ જેટલા પુરુષોના આમાં નિર્દોષ રીતે મોત થયા. સાથે સાથે આખા ગુજરાતમાં જે રીતે ભારે સુસવાટા સાથે પવન ફૂંકાયો, વાવાઝોડાની સ્થિતિ થઈ અને જે કરા સાથે વરસાદ પડ્યો, આ કમોસમી વરસાદને કારણે ખેતીના પાકને ખૂબ વ્યાપક નુકસાન થયું છે. જે ઉનાળુ પાક છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે, મગ છે કે અન્ય જે ઉનાળુ પાકો ખેતરમાં તૈયાર હતા એને પણ વ્યાપક નુકસાન થયું છે. અનેક વિસ્તારોમાં એપીએમસીમાં જે ખેડૂતો પોતાનો તૈયાર માલ વેચવા માટે આવ્યા અને ત્યાં જે ઢગલા કર્યા હતા ત્યાં પણ વરસાદને કારણે તૈયાર પાક પણ પલળી ગયો અને ખૂબ મોટું નુકસાન થયું છે. ગુજરાતમાં કેરીનું વાવેતર ખૂબ મોટા પ્રમાણમાં હોય અને એમાં શરૂઆતના સમયમાં જ કુદરતી જે વાતાવરણ થયું એનો મોર આવવામાં નુકસાન થયું, ત્યારે પણ ખેડૂતોની રજૂઆત હતી કે કેરીમાં ખૂબ મોટું નુકસાન થવાનું છે, સરકાર અમને સહાય આપે. પણ ત્યારે સરકારે કોઈ સહાય ના આપીને આજે વાવાઝોડું ને કમોસમી વરસાદ આવ્યો એનાથી કેટલાય વિસ્તારોમાં કેરીઓ તૈયાર જે કેરીઓ હતી તૂટી ગઈ અને મોટા પ્રમાણમાં બાગાયતી પાકોને પણ નુકસાન થયું છે. જામફળ અને અન્ય પાકોના પણ જે ફૂલ બેસવાનો સમય હતો એમાં પણ ખેડૂતોને નુકસાન થયું. સાથે સાથે અનેક વિસ્તારોમાં ક્યાંક ઘરો ઉપરની સોલર સોલર પેનલો તૂટીને પડી, કેટલી જગ્યાએ હોર્ડિંગ્સો તૂટીને પડ્યા, કેટલી જગ્યાએ ઝાડ પડવાના કારણે માલ મિલકતોને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે હજુ પણ આગાહી છે કે આવનારા દિવસોમાં પણ વાવાઝોડું, પવન ફૂંકાશે, કમોસમી વરસાદ પણ થવાની શક્યતાઓ છે. સરકારે વાવાઝોડું આવે, કમોસમી વરસાદ થાય ત્યાર પછી ટોલ નંબર જાહેર કરે છે, એના બદલે જો આગોતરી તૈયારી કરે, હજુ પણ તૈયારી કરે, તંત્રને સાબદું કરે, તંત્રને તૈયાર કરીને લોકોને જાગૃત કરે, તો આવનારા દિવસોમાં પણ જાનહાનિ ના થાય એની પૂરતી તકેદારી સરકાર રાખે એવી વિનંતી કરીએ છીએ. સાથે સાથે જે ચૌદ જેટલા લોકોના મૃત્યુ થયા એ ખૂબ દુઃખદ ઘટના છે. એના પરિવાર પર ના એને સહન કરી શકાય એવી સ્થિતિ છે. ત્યારે સરકાર તાત્કાલિક આ મૃતકના પરિવારોને દસ લાખ રૂપિયાની સહાય જાહેર કરે. જે પણ ઘાયલ લોકો છે એને પણ સરકારી ખર્ચે તાત્કાલિક સારવાર મળવી જોઈએ.
ગુજરાતમાં અત્યારે માવઠું પડી રહ્યું છે અને અત્યારે કેરીની સિઝન છે અને આ માવઠાને લઈને કેરીમાં કેટલું નુકસાન થશે તે વિશે વિગતે જણાવતા આમ આદમી પાર્ટીના નેતા સાગર રબારીએ શું કહ્યું તે જોઈએ.
આવતીકાલે સાત તારીખની જે માવઠા અને વાવાઝોડાની આગાહી છે, એમાં હાલ ગુજરાતના ખેડૂતોને મુખ્યત્વે જે ખેડૂતો કેસર કેરી કે બીજે કેરીની ખેતી કરે છે, બાગાયતી પાક છે જેમનો, અને કેળની ખેતી છે, એ લોકોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન આમાં થવાનું છે. કેરીનું એવું છે કે અત્યારે હવે એ પાકવાની નજીક આવી ગઈ છે અને એના ડીંટડા ઉપર જો પાણીનું એક ટપકું પણ પડી જાય તો એ કેરી અંદરથી સડવા માંડે. ગુજરાતમાં કેરીનો વાવેતર વિસ્તાર જ્યાં વધારે છે એવા જ વિસ્તારમાં આ માવઠાની આગાહી પણ છે. સુરતમાં દસ હજાર બસો ઓગણચાલીસ હેક્ટરમાં છે આંબાની ખેતી, નર્મદામાં ત્રણ હજાર સાતસો અગિયાર હેક્ટર, ભરૂચમાં બે હજાર નવસો છપ્પન હેક્ટર, એવી રીતે સૌથી વધારે નવસારીમાં ચોત્રીસ હજાર આઠસો ઇઠોતેર હેક્ટર અને વલસાડમાં આડત્રીસ હજાર તેત્રીસ હેક્ટર આ છે આંબાની ખેતી. તો કેરીના ખેડૂતોને તો ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન જશે જ જશે. એ ઉપરાંત કેળની ખેતી આપણે જોવા જઈએ તો એ પણ જે આ કેરીનો બાગાયતી વિસ્તાર છે એવા સુરતમાં બે હજાર ત્રણસો ચોત્રીસ હેક્ટર છે, નર્મદામાં નવ હજાર આઠસો ને દસ હેક્ટર છે, ભરૂચમાં દસ હજાર સાતસો ને ત્રીસ હેક્ટર કેળનું વાવેતર છે. એવી રીતે આણંદ જિલ્લામાં પણ મોટા પ્રમાણમાં કેળનું વાવેતર છે. આ કેળ જો વરસાદની સાથે પવન ગતિથી ફૂંકાય તો કેળના છોડ પડી જશે, એ ફરીથી ઊભા કરવા અશક્ય જેવું છે. બીજી ગાંઠ ફૂટે ત્યાં સુધી ખેડૂતે રાહ જોવી પડશે. કેરી અંદરથી સડીને નુકસાન કરશે. ગતિથી પવન ફૂંકાશે વરસાદની સાથે તો કેરી પડી જશે. વાવાઝોડા અને માવઠા પછી સરકારે તાત્કાલિક યુદ્ધને ધોરણે આ બાગાયતી પાકોનો સર્વે કરી લેવો જોઈએ અને ભોગ બનનાર ખેડૂતોને એનું વળતર પણ મળવું જોઈએ. સાથે સાથે જો માવઠાને કારણે કેરીને વધારે પડતું નુકસાન થઈ ગયું તો બજારમાં કેરીના ભાવો ઊંચા જશે. અમસ્તા પણ અત્યારે કેરીનો પાક આ સિઝનમાં ઓછો છે અને એમાં માવઠાથી ખરી પડે અથવા સડી જાય તો ઓર ઘટાડો થશે, એટલે સ્વાભાવિકપણે કેસર કેરીનો ભાવ બજારમાં ઊંચો જાય એ પણ શક્યતા છે.
આને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તારા Vibes of India. નમસ્તે.